સુરતની અંદર પણ મિની વાવાઝોડાની અસર જોવા મળી. શહેરમાં ભારે પવન ફૂંકાતાની સાથે જ તકેદારીના ભાગરૂપે અઠવાલાઇન્સ વિસ્તારની અંદર યોજાયેલા મેળામાં લગાવવામાં આવેલી ચકડોળ ઉતારી લેવાની ફરજ પડી, ત્યારે ચકડોળના તમામ કેબિન ઉતારી લેવામાં આવ્યા છે. હવામાન વિભાગે સુરતની અંદર 3 દિવસ ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. કોઈ અનિચ્છનીય બનાવ કે પછી દુર્ઘટના ન સર્જાય અને જાનહાનિ ન થાય તેના ભાગરૂપે મેળાની રાઇડ બંધ રાખવામાં આવી.
હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી કરવામાં આવી રહી છે અને કમોસમી વરસાદ સુરત શહેરની અંદર વરસી રહ્યો છે, ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે અગમચેતીના ભાગરૂપે અઠવાલાઇન્સ ખાતે આવેલા રોયલ મેળો જે છે તે અત્યારે આયોજકો દ્વારા બંધ કરવાનો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. આપણે બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે મોટા રાઇડ્સ આવેલા છે તે રાઇડ્સ જે છે તે બંધ કરવાનો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. આ ચકડોળના જે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જ્યાં ચકડોળ પર આવેલા જે ટોકરી છે તે અત્યારે ઉતારી લેવામાં આવી છે. આ જે ચકડોળ પર જે અહીં આવતા લોકો બેસતા હોય છે, મજા માણતા હોય છે, પરંતુ અગમચેતીના ભાગરૂપે આયોજકો દ્વારા આજે મોટી રાઇડ્સ પર જે ટોકરીઓ લગાવવામાં આવી છે તે ઉતારી દેવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે જે અને અત્યારે મોટા ચકડોળ જે છે તે બંધ કરવાનો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે, કારણ કે પવન ખૂબ જ મોટા પ્રમાણમાં ફૂંકાઈ રહ્યો છે અને ખૂબ જ પવન ઝડપે ફૂંકાવાના કારણે ઘટના ન બને તેની ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે. સાહિદ જગતાપ, GSTV Surat.